ભક્તો જતી સતી અને ગત ગંગાએ રામદેવજી બાપાને આરતી ઉતારી છે અને રામદેવજી બાપાને થાળ ધરાવ્યો છે. ત્યારે રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી અને ગત ગંગાને આજ શું કહેવા લાગ્યા છે?
હા સંતો ભક્તો અને જતી સતી, તમે તો મારું રણુજાની અંદર આવી અને મારું રણુજા પણ પાવન કર્યું છે.
જય અલખધણી.
હા સંતો ભક્તો અને જતી સતી, હવે હું તમને ચાર યુગનો મહિમા સમજાવું છું, એ તમે સાંભળો.
આવી રીતે રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી અને ગત ગંગાને આજ પહેલા યુગનો મહિમા સમજાવે. પણ ત્યારે મહિમા કેવો હતો?
એવા પેલા રે યુગનો પાટ માંડ્યો,
એવો પેલા રે યુગનો પાટ માંડ્યો,
માંડ્યો પ્રહલાદ રાય,
માંડ્યો પ્રહલાદ રાય.
એવો નિજિયા ધર્મનો ને દોરોપ્યો, એવો આદિ રે નારાયણ ગાદીએ પધાર્યા,
એવા આદિ રે નારાયણ ગાદીએ પધાર્યા,
ગરુડ બનાસે કોટવા,
ગરુડ બના છે કોટવા.
એવી રાણી રે રત્નાવલી એ પૂજા કરી,
હે રાણી રે રત્ના વલીએ પૂજા કરી, હે પૂજા કરી.
હા સંતો ભક્તો અને જતી સતી, પહેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ પાઠ માંડ્યો હતો. નિજ્યા ધર્મનો નેજો ફરકાયો હતો. આદિ નારાયણ ભગવાન પોતે ગાદીએ પધાર્યા હતા અને તે પાટના કોટવાળ ગરુડજી બિના હતા.
જય અલખ ધણી.
અને હા સંતો ભક્તો, તે પાટની પૂજા રાણી રત્નાવલીએ કરી હતી.
જય અલખ ધણી.
હા સંતો ભક્તો, પહેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ 5 કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા.
જય અલખ ધણી.
હા સંતો ભક્તો અને જતી સતી, હવે હું તમને બીજા યુગનો મહિમા સમજાવું એ પણ તમે સાંભળો.
જય અલખ ધણી.
એવા બીજા રે યુગનો પાઠ માંડ્યો,
એવો બીજા રે યુગનો રે પાટ માંડ્યો,
માંડ્યો હરિશ્ચંદ્ર રાય.
માંડ્યો હરિશ્ચંદ્ર રાય.
એવા શિવાજી પધાર્યા છે ગાદીએ,
એવા શિવજી પધાર્યા ગાદીએ.
ગણપતિ બન્યા છે કોટવાળ.
ગણપતિ બન્યા છે કોટવાળ.
એવી રાણી રે તારા મતીએ પૂજા કરી.
એવી રાણી રે તારા મતીએ પૂજા કરી, એ પૂજા કરી, એ પૂજા કરી.
હા સંતો ભક્તો અને જતી સતી, બીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજાએ પાઠ માંડ્યો હતો, નિજ્યા ધર્મનો નેજો ફરકાવ્યો હતો અને શિવ શંકર ભોળાનાથ પોતે ગાદીએ પધાર્યા હતા. અને હા, તે પાઠના કોટવાળ એવા ગણપતિજી બન્યા હતા અને રાણી તારામતીએ આ પાઠની પૂજા કરી હતી.
જય અલખ ધણી,
જય અલખ ધણી. હા સંતો ભક્તો અને જતી સતી, બીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજાએ 7 કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા.
જય અલખ ધણી.
હા સંતો ભક્તો અને જતી સતી, હવે હું તમને ત્રીજા યુગનો મહિમા સમજાવું, એ પણ તમે સાંભળો.
આવી રીતે રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી અને ગતગંગાને ત્રીજા યુગનો મહિમા સમજાવે, પણ ત્યારે મહિમા કેવો હતો?
એવા ત્રીજા રે યુગનો પાઠ માંડ્યો,
એવા ત્રીજા રે યુગનો પાટ માંડ્યો,
માંડ્યો યુધિષ્ઠિર રાય,
માંડ્યો યુધિષ્ઠિર રાય.
એવા નિજિયા ધર્મનો નેજો રોપ્યો, ગુરુદત્ત રે પધાર્યા છે ગાદીએ,
એવા ગુરુ રે દત્ત ગાદીએ પધાર્યા,
હનુમાન બન્યા છે કોટવાળ,
હનુમાન બન્યા છે કોટવાળ.
એવી રાણી રે દ્રૌપદીએ પૂજા કરી,
હે રાણી રે દ્રૌપદીએ પાટની પૂજા કરી, હે પૂજા કરી.
હા સંતો ભક્તો અને જતી સતી, ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર રાજાએ પાઠ માંડ્યો હતો, નિજ્યા ધર્મનો નેજો ફરકાવ્યો હતો અને ગુરુ દત્તાત્રેય પોતે ગાદીએ પધાર્યા હતા.
જય અલખધણી.
અને તે પાટના કોટવાળ હનુમાનજી મહારાજ તે પાટના કોટવાળ બન્યા હતા. અને રાણી દ્રૌપદીએ આ પાટની પૂજા કરી હતી.
જય અલખધણી.
હા સંતો ભક્તો અને જતી સતી, ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર રાજાએ 9 કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા.
જય અલખધણી.
જય અલખધણી. હા સંતો ભક્તો અને જતી સતી, હવે હું તમને ચોથા યુગનો મહિમા સમજાવું, એ પણ તમે સાંભળો.
રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી ગત ગંગાને ચોથા યુગનો મહિમા સમજાવે છે. પણ ચોથા યુગનો મહિમા કેવો હતો?
એવા ચોથા રે યુગનો પાટ માંડ્યો,
એવો ચોથા રે યુગનો રે પાટ માંડ્યો,
માંડ્યો બલી રાય,
માંડ્યો બલિ રાજા રાય.
એવો નિજિયા ધર્મનો નેજો રોપ્યો,
એવો નિજિયા ધર્મનો નેજો એણે રોપ્યો.
એવા ગોરખ પધાર્યા છે ગાદીએ,
એવા ગોરખ પધાર્યા ગાદીએ.
મહાભૈરવ બન્યા છે કોટવાળ,
મહાભૈરવ બન્યા છે કોટવાળ.
એવી રાણી રે રેવતીએ પાટની પૂજા કરી,
એવી રાણી રે રેવતીએ પાટની કરી, હે પૂજા કરી.
હા સંતો ભક્તો અને જતી સતી, ચોથા યુગની અંદર બલિ રાજાએ પાટ માંડ્યો હતો, નિજ્યા ધર્મનો નેજો ફરકાવ્યો હતો અને ગોરખ જતી પોતે આ ગાદીએ પધાર્યા હતા.
જય અલખધણી.
અને તે પાટના કોટવાળ મહાભૈરવ પોતે આ પાટના કોટવાળ બન્યા હતા અને રેવતી રાણીએ આ પાટની પૂજા કરી હતી.
જય અલખધણી.
હા સંતો ભક્તો અને જતી સતી, ચોથા યુગની અંદર બલિ રાજાએ 12 કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા.
જય અલખધણી.
જય અલખ ધણી. હા સંતો ભક્તો અને જતી સતી, પહેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ 5 કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા. અને હા સંતો ભક્તો અને જતી સતી, બીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજાએ 7 કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા. અને ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર રાજાએ 9 કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા. અને ચોથા યુગની અંદર બલિ રાજાએ 12 કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા. આવી રીતે કુલ 4 મળી અને 33 કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા.
જય હો. જય અલખધણી.
હા સંતો ભક્તો અને જતી સતી, આ હતો ચાર યુગનો મહિમા.
જય અલખધણી. આવી રીતે રામદેવજી બાપાએ સંતો ભક્તો જતી સતી અને ગત ગંગાને ચાર યુગનો મહિમા સમજાવ્યો છે. ત્યારે કુંભારાય અને સતી લીલળબાઈ આજ ઊભા થઈ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા છે?
આવતી અંજવાળે બીજને અમારે ચિત્તોડગઢ તમારે જરૂર પધારવાનું છે.
હા કુંભારાય અને સતી નીનળબાઈ, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ચિત્તોડગઢ જરૂર પધારીશ.
જય લખધણી.
જય અલખ ધણી.
ત્યારે દેવાયત પંડિત અને દેવલદે નાર ઊભા થઈ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા?
અરે રામદેવજી બાપા, આવતી અંજવાળી બીજે તમારે વંથળી પધારવાનું છે.
હા દેવાયત અને સતી દેવલદે, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ત્યાં વંથળી જરૂર પધારીશ.
બહુ સારું.
આવી રીતે ત્યારે જેસલ પીર અને સતી તોરલ ઊભા થઈ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા છે?
જય અલખ ધણી.
જય અલખ ધણી.
અરે રામદેવજી બાપા, આવતી અષાઢી બીજે તમારે અમારે ત્યાં અંજાર પધારવાનું છે.
હા જેસલ પીર અને સતી તોરલ, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ક્યાં અંજાર જરૂર પધારીશ.
બહુ સારું. બોલો રામા પીર.
ત્યારે માલદેજી અને સતી રૂપાદે ઊભા થઈ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા?
અરે રામાપીર બાપા, આવતી અંજવાળી બીજને દિવસે તમારે અમારે ત્યાં મેવાસા જરૂર પધારવાનું છે.
હા માલદેવ અને સતી રૂપાદે, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ત્યાં મેવાસા જરૂર પધારીશ.
જય અલખ ધણી.
જય અલખ ધણી.
ત્યારે ખીમડીયા કોટવાળ આજ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો?
હે રામાપીર બાપા, આવતી અંજવાળી બીજના દિવસે તમારે મારે ત્યાં ઢેલડી નગર પધારવાનું છે.
અરે હા હા ખીમડિયા, આવતી અંજવાળી બીજના દિવસે હું તારે ત્યાં ઢેલડી નગર જરૂર પધારીશ ખીમડિયા.
જય હો. આવી રીતે ત્યારે ચાર સંતો નિજાધર્મના સેવકો સારો સુરો ધાંગો અને વનવીર રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા છે?
અરે રામાપીર બાપા, આવતી અંજવાળી બીજે અમારે બધાને ઘરે બધા વહેલા પધારજો.
હા સંતો ભક્તો અને જતી સતી, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ત્યાં બધાયના ઘરે જરૂર પધારીશ.
જય અલખ ધણી.
જય અલખ ધણી.
હા, આવતી અંજવાળી બીજના દિવસે મેં 12 જગ્યાએથી વાયક સ્વીકાર્યા છે. તો હા, આવતી અંજવાળી બીજના દિવસે મારે પણ એક સાથે બારે બાર જગ્યાએ હાજરી આપીશ અને બારે બાર જગ્યાએ હું હાજરી આપીશ અને હું પણ 12 બીજનો ધણી કહેવાશ,
જય બાબા જય હો,
બીજનો ધણી કહેવાશ.
જય બાબા જય હો. આવી રીતે રામદેવજી બાપાએ 12 જગ્યાએથી અંજવાળ બીજના દિવસે વાયક શિવ કર્યા છે. ત્યારે રામદેવજી બાપાએ એકી સાથે અંજવાળ બીજના દિવસે 12 જગ્યાએ રામદેવજી બાપાએ હાજરી આપી હતી. તે દિવસથી આપણે રામદેવજી બાપાને 12 બીજના ધણી કહીએ છીએ. તો બધા ભાવથી પ્રેમથી ઉચ્ચાત રાખી જય બોલજો. બોલો 12 બીજના ધણી રામદેવજી મહારાજ કી જય. મહારાજ કી જય. જય હો.